Good morning guys, welcome my new blog. આજે જવાનું છે તળાજા. નરુભાઈનો ફોન આવ્યો હતો, એ બહાર ઊભો છે એટલે આપણે તળાજા જવાનું છે, એટલે આપણે જઈએ. ચલો ચલો, આપણે એ નરુભાઈ અહીંયા જો બેઠા છે, તમે જોઈ શકો છો ગાઈસ. હાલો, હું નરુભાઈ બે નીકળવી. હું નરુભાઈ બે નીકળી ગયા છીએ ગાઈસ. ચલો, નાથી હું નરુભાઈ બે પેટ્રોલ પુરાવા આવ્યા હતા ગાઈસ. હવે પેટ્રોલ પુરાવીને હવે હું નરુભાઈ બે નીકળી ગયા છીએ જવા માટે. સીધા જ આપણે રોયલ આવી ગયા હતા ગાઈસ. વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો. અહીંયા આપણે કામ ચાલુ છે, તમે જોઈ શકો છો પુલનું તળાજાનું. હવે આગળની તરફ આવી ગયા છીએ અને હવે નીકળી ગયા છીએ ગાઈસ. થોડું ઘણું કામ હતું અહીંયા, એ કરીને અહીંયા ગિરીજ લેવા પહોંચી ગયા હતા ગાઈસ. અહીંયા ગિરીજ લઈને હવે નીકળીશું. જોઈ શકો છો ગાઈસ, ગિરીજ લઈ લીધી છે ને હવે અમે નીકળી ગયા છીએ ગામ બાજુ જવા માટે. ચલો, સીધા જ આવી ગયા હતા રોયલ ગામે ગાઈસ. હવે નીકળશું આગળની તરફ. જય કાકભાઈમાં કરીને નીકળી ગયા હતા આગળની તરફ. હવે પહોંચી ગયા હબુકડ ગામે. હવે નીકળી ગયા છીએ આપણે ગામ કર અને પહોંચી ગયા ગાઈસ આપણા ગામે. હવે સીધા જ આપણે ખાવા બાવા નીકળી ગયા છીએ ગાઈસ. હવે ખાઈ બાઈને હવે નીકળી છીએ બહારની તરફ ગાઈસ. હવે ખાઈ બાઈને નીકળી ગયા છીએ બહારની તરફ. ચલો ચલતે બહાર કી તરફ. ચલો, મારે દર્શનભાઈને જવાનું હતું એટલે હું દર્શનભાઈ બી નીકળી ગયા હતા તળાજા બાજુ ફરી વખત. આ બેંકે નાનું એવું કામ હતું, હજી બહુ બેંકે ધક્કા ખવડાવ્યા ગઈશ. એટલે આપણે નાનું એવું કામ કરીને હવે પછી નીકળીશું કંઈક બીજે. અને આવી ગયા છીએ બેંકની અંદર ગઈશ. ચલો ચલતે, જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ બેંકની અંદર અને બેંકનું કામ પતી ગયું છે અને હવે નીકળીશું ઘર બાજુ જવા માટે. ચલો, હવે નાથી સીધા જ ગઈ છે બેંકે થઈને હવે નીકળી ગયા છીએ ઘર જવા માટે. એ આપણે આવી ગયા છીએ. જોઈ શકો છો તળાજાનો નજારો. ત્યાંથી આપણે ચા પીવા આવી ગયા છીએ ગઈશ અને ત્યાંથી નીકળી ગયા હતા ચા પીને સીધા જ ગામ તરફ. અને ત્યાંથી હબુકડ અને સીધા જ આપણા ગામે આવી ગયા છીએ ગઈશ. હવે ત્યાંથી સીધા જ આપણે આવી ગયા હતા વાડે. અને ત્યાંથી આપણે એક ગાય વિયાણી હતી ને આ બીજી ગાય વિયાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને ત્યાંથી સીધા જ આપણે હાર્દિકભાઈની દુકાને આવી ગયા છીએ. હવે નીકળી ગયા છીએ ગઈશ ઘર બાજુ જવા માટે. ચલો, હવે ગઈશ ઘર પગી ગયા છીએ ને હવે મળશું બીજા બ્લોગમાં. અમારા આવા આવા બ્લોગ જોયા રાખજો. બાય.